શહેરના સુભાષનગર વિસ્તારની શિવ સોસાયટી ખાતે આવેલ શ્રી સોમનાથ મહાદેવના પટાંગણમાં આવેલ શ્રી દત્ત મંદિરના બીજા પાટોત્સવ નિમિત્તે સવારે મહાપૂજા અને હવનનું આયોજન ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ભાવિકોના હસ્તે હવનમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ હવન કરાવ્યો હતો. પાટોત્સવ વિશેની માહિતી શ્રી વર્ષાબેન ભટ્ટ અને દિલીપભાઈ ભટ્ટે આપી હતી.
આજે દત્ત ભગવાનનો બીજો પાટોત્સવ છે. રંગઅવધૂતદેવના શિષ્ય પ્રેમઅવધૂતજી મારે ઘરે પધારેલા ત્યારે તેમને મેં કહેલું કે મને કંઈક આદેશ કરો. અને એમને મને આદેશ કર્યો એક દિવસ સપનામાં આવીને કે તારે ભાવનગરમાં આ એક મંદિર બનાવવાનું છે દત્ત ભગવાનનું. અને મેં મંદિરનો અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી, એનો આજે બીજો પાટોત્સવ છે અને સર્વે ભક્તોએ સાથે મળીને આજ ખૂબ ધામધૂમથી પાટોત્સવ ઉજવવાના છીએ.
પરિવાર દ્વારા પેલું દત્ત બાવનીના પાઠ થશે, ત્યારબાદ મહાપ્રસાદ લેવાનો છે.
ઓમ
રેખાપૂર્વઃ સહસ્રાક્ષ સહસ્રપાત.
સર્વોમિદો સર્વદામ્રતસ્યાનો જગન્નેનાતિરોહતે.
એતાવાન
જાતોત્યરિતપચાતો વિમદો પુરા.
તસ્માत् જગન્નાથ સર્વભૂત સંપ્રેતં બૃહદાજ્ય.
ઓમ જય.